મારું નામ ગૌતમભાઈ ગણેશભાઈ મેવડ. હું આશ્રમ શાળા ઉમરકોઈથી આવ્યો છું. અહીંયા સણોસરા લોકભારતીમાં અમારી 10 દિવસની શિબિર છે. હું હમણાં મારી દિનચર્યા કહું છું. અમે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી અમે તૈયાર થઈએ. પછી અમે 7 વાગ્યાથી 7 વાગ્યાને 30 મિનિટ સુધી નાસ્તો કરીએ. પછી અમને નાસ્તો ખૂબ જ સરસ આપે. પછી અમે 8 વાગ્યાથી 9 વાગ્યા સુધી અમે અંગ્રેજીના ક્લાસમાં રહીએ. પછી અમને 10 10 મિનિટની રિસેસ આપે, તેમાં અમે રમીએ ને પછી અમને કમ્પ્યુટર રૂમમાં 9થી 10 વાગ્યા સુધી બોલાવે. પછી અમને ત્યાં ટક્સ ટાઈપિંગ અને ટાઈપિંગ માસ્ટર શીખીએ, તેમાં અમને ખૂબ મજા આવે. પછી અમે 10, 10:30થી 11 વાગ્યા સુધી અમે પાછા અંગ્રેજીના ક્લાસમાં જઈએ. તેમાં અમે સ્ટોરી, પોતાનો પરિચય આવો શીખીએ. પછી અમને રિસેસ આપે, તેમાં અમે જમીએ ને આરામ કરીએ. પછી અમે 2થી 3 વાગ્યા સુધી અમે પાછા કમ્પ્યુટર રૂમમાં આવીએ. તેમાં અમને સંદીપભાઈ અને મહાવીરભાઈ અમને કંઈ પણ શીખવાડે, તેમાં અમને ખૂબ જ મજા આવે. પછી અમને 10 મિનિટની બ્રેક આપવામાં આવે. પછી અમે મોજીલામાં જઈએ. ત્યાં અમને લાલજીભાઈ, સિદ્ધાર્થભાઈ અને અમિતભાઈ, હર્ષભાઈ અમને વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખવાડે. તેમાં અમે સ્ટાર બનાવ્યું હતું. અમે રૂમાલ નીચેથી ઉઠાવવાનું તે રમત રમાડી હતી ને બહુ કર્યું હતું. તેમાં અમને ખૂબ જ મજા આવી હતી. પછી અમે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી અમે રમત રમીએ. તેમાં અમને મોજીલાના ભાઈ બધા અમને ક્રિકેટ રમાડે. પછી અમે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી અમે જમવા જઈએ. ત્યાં અમને ખૂબ જ સરસ ખાવાનું હોય. ત્યાં ખીચડી હોય, છાશ હોય, રોટલી હોય અને બહુ હોય, તેમાં અમને ખાવાની મજા આવે. પછી અમે 7થી 8 વાગ્યા સુધી અમે પ્રાર્થના કરીએ. પ્રાર્થનામાં અમને અહીંયાના લોકભારતીના વડીલો અને પરિવાર જેવા તે અમને તેના સાથે પ્રાર્થના કરવાની બહુ મજા આવે. પછી અમે 8 વાગ્યાથી 9 વાગ્યા સુધી ફિલ્મ જોઈ. તેમાં અમે જીનની જોઈ હતી ને ઘણી બધી જોઈ હતી. તેમાં અમને ખૂબ જ મજા આવે. પછી અમે 9 વાગ્યા ઊંઘી જઈએ. નમસ્કાર.
હું વિકાસભાઈ પાડવી. અમે સવારે નાસ્તો કર્યો, પછી અમે 6 વાગ્યે અહીંયાથી ઉપડ્યા. પછી અમે સૌપ્રથમ તો અમે અયોધ્યાપુરમ ગયા. ત્યાં બુદ્ધ ભગવાનની મોટી મૂર્તિ હતી અને તે એક જ પારસ આરસ પહાડમાંથી બનાવવામાં આવેલી. ત્યારબાદ અમે ત્યાં દર્શન કરીને પાછા ત્યાંથી ફર્યા. ત્યારબાદ અમે કુંડળ ગયા. ત્યાં અમે ગયા ત્યારે શંકર ભગવાનની મોટી મૂર્તિ હતી અને સ્વામિનારાયણની પણ મોટી મૂર્તિ હતી. પછી અમે પ્રસાદમાં છાશ પીધી. પછી ત્યાંથી અમે દર્શન કરવા ગયા. પછી દર્શન અમે કરી લીધું. પછી અમે બધું જોયું. સ્વામિનારાયણની જુદી જુદી વસ્તુઓ એવી હતી તે અમે જોઈ અને નિહાળી. પછી અમે ત્યાંથી ગાર્ડનમાં ગયા. ગાર્ડનમાં અમે ગયા ત્યાં હિંચકા, લપસણી, બ્રેકફાસ્ટ વગેરે નાની નાની વસ્તુઓ રમવાની હતી. તે અમે રમવા ખૂબ જ મજા આવી. પછી અમે ત્યાંથી પછી અમે સાળંગપુર ગયા. ત્યાં હનુમાનની મોટી મૂર્તિ હતી. પછી અમે દર્શન કરવા ગયા, પણ વધારે ભીડ હોવાથી અમે દર્શન કરી શક્યા નહીં. પછી અમે જમવા ગયા. જમીને પછી અમે પાછા ફર્યા. પછી અમે બજારમાં ફરવા ગયા. બજારમાં અમે જુદી જુદી ખરીદી કરી, પ્રસાદ જેવું ખરીદ્યું. પછી ત્યાંથી અમે ગૌશાળામાં ગયા. ગૌશાળામાં એક મોટો પાડો હતો. સસલા, પોપટ અને અમેરિકાના ઉંદર વગેરે હતું. પછી ત્યાંથી અમે ફોટો પાડવા હનુમાનની મોટી મૂર્તિ ત્યાં ગયા. ત્યાં અમે સરસ મજાના ફોટો પાડ્યા. પછી અમે ત્યાંથી ઉપડ્યા. ત્યાંથી અમે ગઢડા ગયા. ગઢડામાં એક સ્વામિનારાયણની મૂર્તિ હતી. ત્યાં અમે ગયા અને દર્શન કરી લીધું. પછી અમે દર્શન કરીને સ્વામિનારાયણના નાના નાના વીડિયો જોયા. અમને તે વિડીયોમાં ખૂબ જ મજા આવી જોવામાં અને તે સમજવા જેવું હતું. પછી અમે સાંજે આઈસ્ક્રીમ ખાધી. પછી અમે સાંજે દરબારગઢ ગયા. દરબારગઢમાં મોટો મહેલ હતો. તે અમને જોવા ખૂબ જ મજા આવી. પછી અમે ત્યાંથી બજારમાં પસાર થઈને પાછા લોકભારતીમાં આવી ગયા. નમસ્તે, અસ્તુ.